આગામી 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે, જેને લઈને દેશભરમાં અનેરો ઉત્સાહ જોવા મળી આવ્યો છે. આ દરમિયાન રામ મંદિર માટે ઠેર ઠેરથી ભક્તો ભગવાન માટે દીવો, અગરબત્તી, ચાંદીની પાલ જેવી ભેટો મોકલી ભક્તિનું દર્શન કરાવી રહ્યા છે. ત્યારે આ દરમિયાન એક 10 વર્ષીય બાળકમાં પણ રામભક્તિ જોવા મળી આવી છે કે જેમાં આ 10 વર્ષીય બાળક સ્કેટિંગ કરતા કરતા અયોધ્યા જશે અને 9 દિવસમાં 70 700 કિલોમીટર યાત્રા કરી પ્રાણ પ્રતિષ્ઠામાં ભાગ લેશે હોવાનું સામે આવ્યું છે. મળી આવતી જાણકારી અનુસાર કોટપુતલી જિલ્લાના લક્ષ્મીનગર વિસ્તારમાં રહેતો સાતમા ધોરણમાં અભ્યાસ કરતો હિમાંશુ નામનો વ્યક્તિ પણ રામ ભગવાનની ઉજવણીનો સાક્ષી બનવાનો છે. હિમાંશુએ જણાવ્યું હતું કે તે એક દિવસ YOUTUBE પર એક વિડીયો જોઈ રહ્યો હતો, ત્યારે અયોધ્યામાં ભગવાન રામના ઉત્સાહમાં ભાગ લેવા લોકો પગપાળા જઈ રહ્યા હતા, જે બાદ તેણે સ્કેટિંગ કરીને અયોધ્યા જવાનું નક્કી કર્યું હતું. જે બાદ હિમાંશુએ પોતાની ઈચ્છા પિતા અશોક સૈની સમક્ષ વ્યક્ત કરી હતી. જ્યારે તેને તેના પિતાની મંજૂરી મળી ત્યારે હિમાંશુએ સ્કેટિંગ શૂઝ પહેર્યા અને સોમવારે સવારે 9 વાગ્યે યાત્રા માટે રવાના થયો હતો. કોટપુતલી શહેરના ગ્રેશન તિહારા ખાતે સામાજિક કાર્યકર્તા તરુણ પટેલ અને મુકેશ ગોયલે હિમાંશુનું સ્વાગત કરી તેને પ્રવાસ માટે શુભેચ્છા પાઠવી અને જય શ્રી રામના નારા સાથે વિદાય આપી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.